તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર.
એ વાત તો નાના બાળકને પણ સમજાઈ જાય તેવી છે. રાજેશ્વરી ઉર્ફે આરતી જોશીનું ખૂન સરલાએ નહોતું કર્યું અને જ્યારે એણે કોઈનું ખૂન જ નથી કર્યું તો પછી એણે કોઈ ગુનો પણ કબૂલ નથી કર્યો, એ સ્પષ્ટ જ છે.
ગુલાબરાય સળગતી નજરે દિલીપ સામે તાકી રહ્યો. તો પછી આરતી જોશીનું ખૂન કોણે કર્યું તું?
એ જાણવા માટે જ આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
દિલીપે જવાબ આપ્યો.
પરંતુ તેનું ખૂન સરલાએ નહોતું જ કર્યું એ તો હું હજુ પણ છાતી ઠોકીને કહું છું.
ગુલાબરાયનો ચહેરો ક્રોધથી તમતમી ઉઠ્યો. તે ખુરશી પરથી ઊભો થઈ ગયો. કેપ્ટન! તે દાંત કચકચાવતો બોલ્યો, આ ઉસ્માનપુરાનું પોલીસ સ્ટેશન છે. તમારી કોઈ પણ જાતની તીડીબાજી અહીં નથી ચાલવાની. માટે આ બધું નાટક બંધ કરીને ચૂપચાપ આ શહેરમાંથી ચાલ્યા જાઓ, એમાં જ તમારું હિત છે.
અને ન જવું તો?
દિલીપે સ્વસ્થ અવાજે પૂછ્યું. નહીં જાઓ તો પછી જે કંઈ થશે એ વિશે તમે જાણો જ છો. ગુલાબરાયના અવાજમાં ધમકીનો સૂર હતો. દિલીપના હોઠ પર કડવું સ્મિત ફરકી ગયું.
જે કંઈ થવાનું છે એની ચિંતા મને ન તો એ વખતે હતી કે ન તો અત્યારે છે.
એ બોલ્યો.
એટલે તમે મારી ફિકર છોડીને તમારી ચિંતા કરો ગુલાબરાય. મેં તમને ચેલેન્જ આપી હતી ને કે હું તમારી વર્દી ઉતરાવીને જ જંપીશ, તો હવે બલકે હમણાં જ તમારી વર્દી ઉતરી જવાની છે. ઓહ સોરી, ભૂલે તમારી વર્દી ઉતરી જવાની છે એની કદાચ તમને ખબર પડી ગઈ લાગે છે, કારણ કે અત્યારે તમે વર્દી પહેરીને નથી આવ્યા. ખેર ચાલો, હવે ભવિષ્યમાં તમારે પાછી એ વર્દી પહેરવાની તકલીફ નહીં ઉઠાવવી પડે.
ક્રોધ અને અપમાનથી ગુલાબરાય પોતાના મગજનો કંટ્રોલ ગુમાવી બેઠો. તે નસકોરા ફૂલાવીને છીંકોટા નાખતો દિલીપ તરફ ધસી ગયો. એ જ વખતે ધડામ અવાજ સાથે બારણું ઉઘડ્યું અને ત્યાંથી એક અધિકારભર્યો ને રૂઆબદાર અવાજ સંભળાયો.
ઊભા રહો ગુલાબરાય,
ગુલાબરાય આગળ વધતો અટકી ગયો. એણે બારણા તરફ નજર કરી. ત્યાં એસપી ચૌહાણ સાહેબ ઊભા હતા. ગુલાબરાયના ચહેરા પર હવે ક્રોધના બદલે આશ્ચર્ય અને મૂંઝવણના હાવભાવ છવાયેલા હતા ને એ જ હાલતમાં કિમ કર્તવ્ય વિમૂઢની જેમ એસપી ચૌહાણ સાહેબ સામે તાકી રહ્યો.
ગુલાબરાય,
ચૌહાણ સાહેબે કઠોર અવાજે કહ્યું.
હું તમારી ધરપકડ કરવા આવ્યો છું.
ચૌહાણ સાહેબના કથનથી ગુલાબરાય માથે જાણે કે વીજળી ત્રાટકી. ઘડીભર તો તેને પોતાના કાન પર ભરોસો જ ન બેઠો. તે ફાટી આંખે ચૌહાણ સાહેબ સામે તાકી રહ્યો. પણ શા માટે? મારા પર શું ચાર્જ મૂકવામાં આવ્યો છે? તે માંડ માંડ થોથવાતા અવાજે બોલ્યો.
એક પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેના તમને જે અધિકારો મળ્યા છે તેનો તમે ખોટો ઉપયોગ કર્યો છે.
ચૌહાણ સાહેબે પૂર્વવત અવાજે કહ્યું.
ખોટી પ્રશંસા મેળવવા અને અંગત સ્વાર્થ માટે તમે સરલા દીવાનના ખૂન કેસને આપઘાતના કેસમાં પલટાવવાનો પ્રયાસ કર્યો છે. તમે સીઆઈડીના એક ઓફિસર કેપ્ટન દિલીપને આ શહેર છોડીને ચાલ્યા જવાની ધમકી આપી છે. તમારી જ સૂચનાથી જમાદાર દલપતરામ તથા એક અન્ય જમાદાર મિસ્ટર દિલીપને મારકૂટ કરી તેના પર ખોટો આરોપ મૂકીને તેમને કસ્ટડીમાં પૂરી દીધા હતા. તમારા કહેવાથી જ મૂનલાઇટ ક્લબમાં મિસ્ટર દિલીપ અને ઉષાના ડ્રિંકમાં ઘેનની દવા ભેળવીને તેમને બેભાન કરી દીધા હતા અને પછી તેમના શરમજનક ફોટા પાડીને તેમને બ્લેકમેલિંગ કરવાનો પ્રયાસ કર્યો છે. શું તમારી ધરપકડ માટે આટલા આરોપો ઓછા છે?
ચૌહાણ સાહેબે મૂકેલા આરોપોથી ગુલાબરાયની બુદ્ધિ કુંઠિત થઈ ગઈ. પોતાના બચાવમાં શું કહેવું એ તેને કંઈ સૂઝતું નહોતું.
મારી પાસે આ બધી વાતોના નક્કર પુરાવાઓ છે.
ચૌહાણ સાહેબે કહ્યું.
સરલા દીવાનનું ખૂન કરવા બદલ જોનીની ધરપકડ કરવામાં આવી છે. એણે પોતાનો ગુનો કબૂલ કરી લીધો છે અને અત્યારે તે અહીં જ પોલીસ કસ્ટડીમાં છે. દિલીપે તમારી વિરુદ્ધ કાયદેસર ફરિયાદ નોંધાવી છે અને તપાસ કરતા એમની બધી વાતો સાચી નીકળી છે. ઉપરાંત મોડર્ન ન્યૂઝ નામના અખબારના ફોટોગ્રાફર કમલેશની પણ ધરપકડ કરવામાં આવી છે અને તલાશી દરમિયાન એમની પાસેથી મિસ્ટર દિલીપ અને ઉષાના શરમજનક ફોટા મળી આવ્યા છે. એ ફોટા પોતે તમારા કહેવાથી તમારે માટે જ ખેંચ્યા હતા તે વાત કમલેશ કબૂલ કરી ચૂક્યો છે.
ગુલાબરાયે કંઈક કહેવા માટે મોં ઉઘાડ્યું, પણ પછી એણે પોતાનો વિચાર માંડી વાળ્યો.
સાંભળો ગુલાબરાય,
એસપી ચૌહાણે પોતાની વાતને આગળ લંબાવતા કહ્યું.
મૂનલાઇટ ક્લબ પર દરોડો પાડવામાં આવ્યો છે અને નારંગ સહિત ક્લબના તમામ સ્ટાફની ધરપકડ કરવામાં આવી છે. અત્યારે ક્લબની તલાશી લેવાનું કામ ચાલુ છે. ત્યાંથી અત્યાર સુધી જે કંઈ મળ્યું છે એના આધારે ક્લબને તાળા વાગી જશે અને સ્ટાફના માણસોની જ જુબાનીને આધારે નારંગનું બાકીનું જીવન જેલના સળિયા ગણવામાં પૂરું થઈ જશે. નારંગ સાથે તમારે સંબંધો છે તથા તમે મૂનલાઇટ ક્લબના ભાગીદાર છો એ વાત પુરવાર થઈ ચૂકી છે, એટલે હવે તમારી શું હાલત થશે એની તમે કલ્પના કરી લો.
એણે પોતાની પાછળ ઊભેલા ઇન્સ્પેક્ટરને ઉદ્દેશીને કહ્યું.
ગુલાબરાયને હાથકડી પહેરાવી દો.
છેલ્લી વાત કહેતી વખતે તેના અવાજમાં આદેશનો સૂર હતો. ઇન્સ્પેક્ટરે આગળ વધીને ગુલાબરાયને હાથકડી પહેરાવી દીધી. ત્યારબાદ એસપી ચૌહાણ હાથકડી પહેરેલા ગુલાબરાયને લઈને ઇન્સ્પેક્ટર સાથે ત્યાંથી બહાર નીકળી ગયા. એના ગયા બાદ કમરામાં થોડી પળો માટે ચૂપકીદી છવાઈ ગઈ.
એ જ વખતે ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ કપૂર સાહેબ અંદર દાખલ થયા. એના હાથમાં એક નાનકડી બ્રીફકેસ જકડાયેલી હતી. દિલીપ પ્રત્યે ધ્યાન આપ્યા વગર તે સીધો જ ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ પાસે પહોંચી ગયો. બંનેએ હાથ મિલાવ્યા, પછી તેની સાથે દિલીપનો પરિચય કરાવ્યો. જિંદગીમાં પહેલી જ વાર મળતા હોય તેમ બંનેએ એકબીજાથી તદ્દન અજાણ્યા હોવાનો ડોળ કર્યો.
કપૂર સાહેબ,
દિલીપે કહ્યું.
હું આપની પાસે એક પ્રયોગ કરાવવા માગું છું.
કેવો પ્રયોગ?
કપૂરે પૂછ્યું. જવાબમાં દિલીપે દિવાકર પાસેથી એરબેગ લઈ એમાંથી સીલબંધ થેલો બહાર કાઢ્યો. પછી થેલાનું સીલ તોડીને તેમાંથી લોહીના ડાઘવાળી વિસ્કીની બોટલ કાઢીને ટેબલ પર મૂકી દીધી. બધા આશ્ચર્યથી તેની કાર્યવાહી જોતા હતા.